જેતપુર નગરપાલિકા દ્વારા દેરડી આવાસ યોજના અંતર્ગત રહેતા આસામીઓને નોટિસ આપતા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર જેતપુર તાલુકાના દેરડી ગામે આવાસમાં બે હજાર તેરની સાલમાં અગિયારસો ત્રીસ ક્વાર્ટર દોર દ્વારા આસામીઓને આપવામાં આવ્યા હતા. ક્વાર્ટરના લાભાર્થીઓને ક્વાર્ટર અન્ય લોકોને વેચી નાખેલ હોય, ભાડે આપેલ હોય, જેને લઈને નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ મળતા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ રેલી યોજી હતી અને આમ આદમી પાર્ટીએ ટેકો આપ્યો હતો. દેરડી આવાસમાં રહેતા મોટી સંખ્યાના લાભાર્થીઓએ રેલીમાં જોડાઈ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. દેરડી આવાસમાં લાભાર્થી પાસેથી વેચાણ લીધેલ આવાસનું ટ્રાન્સફર કરી આપવા આમ આદમી પાર્ટીની માંગ સાથે મામલતદાર કચેરી અને નગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
તેરની સાલમાં જે દેરડી ધાર પાસે આવાસ યોજનાના મકાનો લાભાર્થીઓને સોંપવામાં આવ્યા હતા. સામાન્ય રીતે કોઈ પણ યોજના હોય તો એનો એક ક્રાઇટેરિયા હોય કે બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ કે આઠ વર્ષ. હાઉસિંગની વાત કરીએ, મુખ્યમંત્રી યોજનાઓની વાત કરીએ કે પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાની કે એવી કોઈ પણ વાત કરીએ કે જેમાં સરકાર મકાન બનાવી અને લાભાર્થીઓને સોંપતી હોય છે, તેમાં એવી શરતો રાખતા હોય છે કે તમે બે, ચાર, પાંચ કે સાત વર્ષની અંદર આ મકાનને તમારી રીતે વેચી શકશો. જ્યારે કે અહીંયા આમાં કોઈ શરત નથી રાખવામાં આવી એ વાત થઈ, પણ માની લો કે શરત નથી રાખવામાં આવી તો ભવિષ્યમાં એના માટે સારામાં સારો ઠરાવ કરી અને નગરપાલિકામાં આ જે આસામીઓ છે અત્યારે જે રહે છે, કોઈએ વેચાતા લીધા છે તો એમને ખાલી કરાવવા. તો મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે આ લોકોને જે અત્યારે રહે છે, વેચાતા લઈને રહે છે, એને તમે ખાલી કરાવશો તો કોને આપશો? કોકને તો આપશો ને, તાળું તો મારશો ને, એમાં તો તાળું મારીને શું પડતર રાખશો? તમે કોકને આપશો ત્યારે એની અંદર વહીવટ નહીં થાય, એની અંદર ખોટું નહીં થાય, એની કોની પાસે ગેરંટી છે? મારે એટલું જ પૂછવું છે ખાલી કે આઠસો ક્વાર્ટર દાખલા તરીકે તમે ખાલી કરાવશો અને એની અંદર પાંચ હજાર અરજી આવશે તો પ્રાયોરિટીનું ધોરણ શું રહેશે એની અંદર? અમે બધું જોઈએ છીએ ભૂતકાળમાં કેવી રીતે આપવાના. અત્યારે પણ આ ભાઈઓમાંથી એવી ફરિયાદ આવી કે એવા અનેક ક્વાર્ટર છે આજે પણ દેરડી ધારમાં કે જે તેર તેર વર્ષથી લોક પડ્યા છે અને એ કોક ને કોક ક્યાંક ને ક્યાંક કોક લાગવગવાળાના છે, કોક અંગતોના છે, કોક મામા માસીઓના છે, કોઈનો છેડો પહોંચતો હોય એવા લોકોના છે, એને નોટિસ નથી ગઈ અને આ ગરીબ માણસોને નોટિસ ગઈ છે. તો અત્યારે જે લોકો રહે છે, હવે એને જેને પોસાતું હતું એને વેચ્યું અને જેને પોસાતું હતું એને લીધું. હવે આના માટે થઈને જેતપુર નવાગઢ નગરપાલિકાને કોઈ પણ સંસ્થા દ્વારા કે કોઈ વ્યક્તિ દ્વારા એવી અરજી નથી આપવામાં આવી દીપકભાઈ કે ભાઈ અહીંયા આવું થયું છે, અહીંયા મકાન વેચાઈ ગયા છે, કોઈને વાંધો જ નથી, વેચ્યું એને વાંધો નથી, રહે છે એને વાંધો નથી.
તો પછી આ નોટિસોનું આ નાટક શા માટે? એની સામે મને અહીંયાથી એવા પણ સમાચાર મળ્યા છે કે હવે આ મકાન આવનારા સમયમાં કદાચ ટ્રાન્સફર માટેની યોજના થાય અને ઠરાવના માધ્યમથી કાંઈ નક્કી થાય તો અત્યારથી દસ હજાર રૂપિયા ફેરફાર કરનારને, દીપકભાઈનું ત્યાં મકાન હોય દાખલા તરીકે, માની લો કે અત્યારે કદાચ એ મકાનો ઘટે છે, ગરીબોની સંખ્યા વધારે છે, જરૂરિયાતમંદોની સંખ્યા વધારે છે, તો મારે ખાલી એટલું જ કહેવું છે કે આવી દસ આવાસ યોજના નવી બનાવો, પબ્લિકના પૈસાથી જ બનાવવાની છે. તમારે તમારા ઘરમાંથી ખેતરનો એકેય વીઘો વેચવાનો નથી, તમારી તમારા બેંક એકાઉન્ટમાંથી અમારે તમારા આઠાણાય નથી જોતા, ભલે તમને રંગે ચંગે ચૂંટીને મોકલા, અમારે તમારું કાંઈ નથી જોતું. અમારા પૈસા છે, ટેક્સના નામે આપ્યા છે અમે, બાસઠ બાસઠ પ્રકારનો ટેક્સ ભરી દી, પાર્લેજીનું પેકેટ લ્યો તો પણ ટેક્સ આપી દી, કોઈ એવી ચીજ નથી જેની ઉપર ટેક્સ ન હોય. કફન ઉપર ટેક્સ લેનારી સરકાર, કફન ઉપર ટેક્સ લેનારી સરકારને મારે કહેવું છે કે આવી દસ દસ આવાસ યોજના બનાવો, જે ગામમાં જરૂર હોય ગરીબોને આપો, ખાલી કરાવવાનું રહેવાય.